જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન આપણે બધા શ્રવણ કરતા હતા. બોટાદમાં હમીર ખાચરની ઘોડી જીવતી કરી. નિષ્કુળાનંદ સ્વામીએ હરિસ્મૃતિ ગ્રંથમાં ખૂબ આબેહૂબ એનો ચિતાર ચિતર્યો છે. હરિ વળી હરિમૂર્તિ પ્રતાપે અચરજકારી છે, સુખિયા થયા સાધુ આપે અચરજકારી છે. એક વ્યાપકાનંદ મુનિ અચરજકારી છે, તે પરમેર મોટી પ્રભુની અચરજકારી છે. સદા રહે મૂર્તિ માઈ અચરજકારી છે, હરે ફરે હરે એ છાઈ અચરજકારી છે. વળી જે જે બોલે જીહવાય અચરજકારી છે, તે તો તે મનુ તેમ જ થાય અચરજકારી છે. એક મુઈ એક મુઈ જીવાડે ઘોડે અચરજકારી છે, એહ વાત નહીં કંઈ થોડી અચરજકારી છે. નિષ્કુળાનંદ સ્વામી આ વાતને નોંધી છે. સંવત અઢારસો બાસઠની સાલ છે. ભગવાન સ્વામિનારાયણ પ્રથમ ગઢપુરમાં પધાર્યા. એ વખતે બોટાદથી હમીર ખાચર ભગવાન સ્વામિનારાયણના દર્શનાર્થે સંબંધીના નાતે પધાર્યા હતા. ત્યારે સ્વામિનારાયણ ભગવાને તેમનો સંકલ્પ પૂરો કર્યો, તેથી પોતે ભગવાન શ્રી હરિના આશ્રિત થયા. બીજા દિવસે પુત્ર દાહા ખાચરને શ્રીજી મહારાજને દાહા ખાચરને શ્રીજી મહારાજને તેડવા ગઢપુર મોકલ્યા. સ્વામિનારાયણ ભગવાને ત્યારે સમય ન હોવાથી તેથી ગયા નહીં. તેથી દાહા ખાચર ભગવાન શ્રી હરિને બદલે સંવત અઢારસો બાસઠમાં માક્ષર માસમાં સદગુરુ વ્યાપકાનંદ સ્વામીને તેડીને બોટાદ આવ્યા. હવે દરબાર હમીર ખાચરે સ્વામીનું ખૂબ આગતા સ્વાગતાને સન્માન કર્યું. પોતાના એક ડેલીબંધ ફળીવાળા મોટા અલાયદા ઓરડામાં ઉતારો આપ્યો. સૌ મુમુક્ષુઓ તથા સત્સંગ પ્રેમી બોટાદવાસી લોકો વ્યાપકાનંદ સ્વામીનો ઉપદેશ સાંભળવા માટે આવ્યા. બે પાંચ દિવસ ગયા ત્યારે હમીર ખાચરે સ્વામીને પોતાના દરબારમાં પધરામણી કરવા માટે તેડાવ્યા. હવે પુત્ર દાહા ખાચરને દરબારગઢમાં વ્યાપકાનંદ સ્વામીનું સ્વાગત કરવા માટે રોકેલા અને તેઓ બધી જ તૈયારી કરી સંતોના આગમનની રાહ જોતા હતા. સ્વામી નદીએ સ્નાન કરવા ગયેલા, તેથી જરા મોડું થઈ ગયું હતું. તે જ સમયે દાહા ખા તે સમયે દરબાર હમીર ખાચરની તાજણ નામની ઘોડીને પેટમાં કાંઈ પીડા ઉપડી અને અચાનક ઘોડીનું પ્રાણ પંખીડું ઉડી ગયું. આ ઘોડીને દરબારે અનેક પ્રકારની તાલીમ આપી પાંચ વર્ષની ઉંમરે ચડાવ કરી હતી. તેના વખાણ સાંભળીને તેના તે સમયના ભાવનગર નરેશ વખતસિંહજીએ દસ હજાર કોરીની એ ઘોડીની હે લેવા માટે માગણી કરી હતી, પણ હમીર ખાચરે નહોતી આપી. એવી એની અતિ વહાલી ઘોડી. એ સમયમાં પ્રાયઃ પચાસ સાઠ રૂપિયા ઘોડી હે એટલામાં ઘોડી મળતી હતી અને જો ભાવનગર નરેશ જેવાને દસ હજાર રૂપિયામાં પણ ન આપી હોય તો સમજી શકાય છે કે એ ઘોડીમાં કેવી એની પ્રીતિ હશે. આ મમતાને કારણે ઘોડીની મરવાથી આખા દરબારગઢમાં દુઃખનું વાતાવરણ સર્જાયેલું. જેમ કુટુંબમાં કોઈનું મરણ થાય ને દુઃખ થાય તેમ સૌને દુઃખ થયું. સહુ અતિ દિલગીર થયેલા હતા. વ્યાપકાનંદ સ્વામીને તેડીને હમીર ખાચર દરબારગઢમાં આવ્યા. પોતાની તાજણ ઘોડી મરી ગઈ છે આવા સમાચાર મળતા હમીર ખાચરની આંખમાંથી મીંડાશે આંસુડા પડવા હો, અને એ તો રહી ના શકાય, પોક મૂકી અને અતિ પ્રિય તાજણ ઘોડી અચાનક મરી જતા દરબારને અતિ આઘાત લાગ્યો. લડથડિયું લેવા લાગ્યા. બાજુમાં માણસોએ પકડી રાખ્યા. જાણ થતાં આજુબાજુનો માણસો બધા ભેગા થયા છે. અતિશય રુદન કરતા હમીર ખાચરને જોઈને વ્યાપકાનંદ સ્વામી કહે, દરબાર આટલા બધા કલંબાત ન કરો, ઘોડી તો ઘોડી છે, માણસ જેવા માણસે ફાટી મરે છે તો હે. તેમણે ઘોડી સામે આંગળી ચિંતા કહ્યું કે સ્વામી, આ મારી ઘોડીની ભાવનગર નરેશે દસ હજાર કોરી આપવાની ભલામણ કરી હતી, છતાં પણ મેં નહોતી આપી. એ મારી પ્રાણ પ્રિય ઘોડી હતી અને સ્વામી આજ મરી ગઈ, મને લાગે છે કે આ દેહ નહીં રહે. એમ કહીને મીંડા એ તો રડવા વિશેષ આક્રંદ આક્રંદ કરે છે. વ્યાપકાનંદ સ્વામીને અંતરમાં દયા ઉઠી, અરે રે, આ દાહા ખાચર ઘોડીની પાછળ કદાચ દેહ પાડી દે તો, એ મોડું કરીશ તો જરૂર આ દેહ પાડશે, એવી દશા જોઈ. અને પછી પોતે સૂતેલી ઘોડી પાસે ગયા. વ્યાપકાનંદ સ્વામી કહે, હમીર ખાચર, એ તેરી તાજણ મર નહીં ગઈ, હો તો આરામ કરતી જ દેખાતી હે. એમ કહીને જળનો લોટો મંગાવ્યો અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કહી મંત્ર બોલ્યા.
અને ઘોડી ઉપર પાણી અંજલિ એ પાણીનું અંજલિ છાંટી અને પછી પોતાના હાથમાં હતી લાકડી અને અડાડી ઘોડીને હો. સ્વામી કહે, તેજણ કો લાઠી કી જરૂરત નહીં, ઉઠ ખડી હો જા. એમ જ્યાં વ્યાપકાનંદ સ્વામી બોલે છે ત્યાં તો તાજણ ઘોડી હો હાવળ નાખીને કહેતા હણહણીને ઊભી થઈ ગઈ. એક આત્માને એક શરીરમાંથી કાઢી બીજા શરીરમાં પ્રસ્થાપિત કરવાની તાકાત એ પરમહંસમાં હતી, એ આજ નજરે સૌએ જોયું હો. હૃદયનું પ્રત્યારોપણ તો આજે થોડું ઘણું શક્ય બન્યું છે, પરંતુ જીવ પ્રત્યારોપણ માટે તો હજુ પણ વૈજ્ઞાનિકોની મથામણ ચાલુ છે. એમાં કદાપી એમાં સફળતા ન મળે, કારણ કે આ તો પરમાત્માનું કાર્ય છે, એમાં માણસ કદી પોતાનું કાંઈ ગજું ન લાવી શકે. શ્રીજી મહારાજના પરમહંસોમાં એ તાકાત કે જીવ પ્રત્યારોપણ આવી સામર્થ્ય હતી. કેટલાય ગામોમાં મૃતદેહો પર પવિત્ર જળ છાંટી ભગવાનની ધૂન કરીને હાજા કર્યાના એકની અનેક ઉદાહરણો સત્સંગમાં છે. વ્યાપકાનંદ સ્વામીએ જણાવેલા આ ચમત્કાર જોઈ સહુ તો આશ્ચર્યમાં ડૂબી ગયા. હા, આટલા વખતથી મરેલી ઘોડી સ્વામીએ જીવતી કરી. તમામ લોકોના હૃદયમાં આનંદ થયો છે અને આખો પરિવાર ફરી પાછા આનંદના સાગરમાં ગરકાવ થયા છે. પછી સંતોની સાથે વ્યાપકાનંદ સ્વામી દરબારની ઓસરીમાં પધરામણીએ પધાર્યા હો. સંતો મુક્તાનંદ સ્વામી કૃત અનુભવીને અંતરે રહે રામ વાસે રે, તે બોલે તે સાંભળે દ્રષ્ટિ પ્રકાશે રે, અનુભવીને અંતરે રામ રહે રામ વાસે રે એક પદ બોલતા હતા. અને પદ પૂરા થતા હમીર ખાચર દાહા ખાચરે સ્વામીની અને સંત મંડળની ખૂબ ભાવને પ્રેમથી પૂજા કરી. સૌને પ્રસાદ વહેંચ્યો છે. ઘોડી ઘોડી હજીવન કર્યાના સમાચાર બોટાદ શહેરમાં વાયુ વેગે પ્રસર્યા છે. તેથી તે સમયે સેંકડો માણસો દરબાર ગઢમાં આવવા લાગ્યા છે અને પુરુષોના વિભાગમાં પુરુષો, બહેનાનો બહેનોના વિભાગમાં બહેનો અને બાળકોના વિભાગમાં બાળકો એમ ભગવાન જેવા પ્રતાપી સંતના દર્શન કરવા માટે ગામ ઉમટ્યું અને હવને ભગવાન સ્વામી પ્રત્યે અતિશય આદર જાગ્યો અને સંતના દર્શન કરીને હવને અહોભાવ જાગ્યો. સહજાનંદ સ્વામી મહારાજની જય.